નમસ્કાર મિત્રો, Gujarat le vech groupમાં આજે અમારી પાસે ખાસ Transport Line માટે બે ટીપ ટોપ કન્ડિશનના Truck આવી ગયા છે. એક છે અશોક લેલેન્ડ કંપનીનો Truck અને બીજો છે ટાટા કંપનીનો Truck. બંને Truck સારી કન્ડિશનમાં છે અને ચાલુ કન્ડિશનમાં છે. મોડલ, ઓનર અને વીમો અને ક્યાં જોવા મળશે તે બધી માહિતી આગળ વિડીયોમાં આપેલી છે, તેથી વિડીયો તમે અંત સુધી જરૂર જુઓ. અને હા, જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો આજે જ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુ સેકન્ડ હેન્ડ ગાડીઓ જોવા માટે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ચાલો હવે પહેલા Truck વિશે વાત કરીએ તો પહેલો Truck છે અશોક લેલેન્ડ કંપનીનો 3118 T truck. Model છે 2019નું ને માર્ચ મહિનામાં રજીસ્ટર થયેલો છે. ઓનરની વાત કરીએ તો આ Truck ફર્સ્ટ ઓનર છે અને અત્યાર સુધીમાં એક જ હાથે ફેરવેલો છે. અત્યાર સુધીમાં આ Truck 5,00,000 કિલોમીટર ચાલેલો છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. આ ટ્રકના 12 ટાયર છે. વીમાની વાત કરીએ તો ટ્રકનો વીમો પણ ચાલુ છે અને અલગથી વીમો લેવાની જરૂર પણ નહીં પડે. ગાડીના બધા પેપર ક્લિયર છે અને ખાસ વાત તો એ છે કે આ ટ્રકની કિંમત છે 21 લાખ રૂપિયા. કિંમતમાં થોડોક ફેરફાર થઈ જશે. આ Truck તમને સુરતમાં જોવા મળશે. ટ્રકના માલિકનો મોબાઈલ નંબર વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. વધુ માહિતી માટે અથવા ગાડીના વધુ ફોટા જોવા માટે માલિકને ફોન અથવા વોટ્સઅપ પર મેસેજ કરવો. હવે બીજા Truck તરફ જઈએ એ પહેલાં જો તમે પણ સેકન્ડ હેન્ડ ગાડીઓ સાવ સસ્તા ભાવમાં લેવા માંગતા હોય તો આજે જ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. અમારા ગ્રુપમાં દરરોજની 10થી પણ વધારે સેકન્ડ હેન્ડ ગાડીઓ આવે છે. ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ક્લિક કરો અને જોડાઈ જાઓ. હવે બીજા ટ્રકની વાત કરીએ તો બીજો Truck છે ટાટાનો 2515 Truck. આ ટ્રકનું મોડલ છે 2010નું અને થર્ડ ઓનર ગાડી છે. ટ્રકનું પાર્સિંગ હાલમાં ચાલુ છે. ખાસ વાત તો એ છે કે ટ્રકનો આજીવન ટેક્સ ભરેલો છે. હવે ટ્રકની કિંમતની વાત કરીએ તો ટ્રકની કિંમત છે ₹6,50,000. આ Truck તમને ગાંધીધામ ખાતે જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. વધુ માહિતી માટે કે ટ્રકના ફોટા જોવા માટે માલિકને કોલ અથવા વોટ્સઅપ પર મેસેજ કરવો. ચાલો હવે ફટાફટ બંને ટ્રકનું જોઈએ તો પહેલો ટ્રકમાં 2019નું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, 12 ટાયર અને તમામ પેપર ક્લિયર છે અને ગાડીની કિંમત છે 21 લાખ રૂપિયા. જ્યારે બીજો ટ્રકમાં જોઈએ તો 2010નું મોડલ છે, થર્ડ ઓનર ગાડી છે, પાર્સિંગ ચાલુ છે, લાઈફ ટાઈમ ટેક્સ ભરેલો છે અને ગાડીની કિંમત છે ₹6,50,000. એટલે જો તમારે ઓછી કિંમતમાં Truck લેવા ઈચ્છતા હોય તો ટાટાનો Truck લઈ શકો અને જો તમારે નવી અને સારી કન્ડિશન અને 12 ટાયરવાળી મજબૂત Truck જોઈએ તો અશોક લેલેન્ડનો Truck સારો રહેશે. કંઈ પણ વધુ જાણકારી માટે ડિસ્ક્રિપ્શન ચેક કરો અને સીધો માલિકને કોલ કરો. જો તમારે પણ ગાડી વેચવાની હોય તો અમે અમારી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજ અને 75 વોટ્સઅપ ગ્રુપમાં જાહેરાત કરી આપીશું. જાહેરાત આપવા માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફક્ત વોટ્સઅપ મેસેજ કરવો.